હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીનું પ્રકરણ નંબર 1 જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં પ્રથમ વખત હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. તો જોઈએ પ્રથમ પ્રકરણ સાંજ સમય સાંભળ્યો, જેનું આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત તક નિહાળશો. આ સિવાય સાથે સાથે તમને જરૂરી માહિતી આપી દઉં તો Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે વાંચવા માટેનું મટીરિયલ, પરીક્ષા માટે ખાસ ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, બધું જ આપણે આ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો તો પેડ કોર્સમાં વિદ્યાર્થી મિત્રો જેને ગણિત અને વિજ્ઞાન અઘરું લાગે છે, ખાસ કરીને નવમા ધોરણનું ગણિત વિજ્ઞાન જેને ટફ લાગે છે, તો એના સરસ મજાના તમામ ચેપ્ટર આખે આખી ગણિત અને વિજ્ઞાન નવા અભ્યાસક્રમ પ્રમાણે એના વિડીયો ઉતારીને એમાં મૂકેલા છે, તો મેળવી લેજો વહેલી તકે. એક્ઝામ પેપરમાં પેપર 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્શન કરવાનું, વિષયમાં જવાનું, એમાં પાર્ટ વાઇઝ તમને વિડીયો મળશે. અથવા શાળા મિત્રની અંદર ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમે વેદ ડિજિટલના વિડીયો મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલું, ગોવાળમાં ગિરધર કેવા શોભી રહ્યા છે? તો એમાં જવાબ આવશે તારા મંડળના ચંદ્ર જેવા અને સોનામાં જડેલા હીરા જેવા. એટલે એનો જવાબ વિદ્યાર્થી મિત્રો થશે ડી, એટલે કે બી અને સી બંને જેવા. બીજું, હરિ હળધરનો વીરો એટલે શું? તો હળી હળધર એટલે કે હળને ધારણ કરનાર કોણ? તો કે બલરામ જે છે, તો બલદેવજીનો ભાઈ, એટલે કે બલરામનો વીરો એટલે કે ભાઈ, બરાબર, એટલે બલદેવજીના ભાઈ. ભગવાન શ્રી કૃષ્ણએ પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે, એટલે કે પીળા પીતાંબર. શ્રી કૃષ્ણની શોભા જોઈને નરસિંહ મહેતા શું કરી રહ્યા છે? તો કે હરખ પામી રહ્યા છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. પેલું, નરસિંહ મહેતા હરખી રહ્યા છે કારણ કે? તો નરસિંહ મહેતાના હૃદયમાં વહાલાજીનું રૂપ વસી ગયું છે. શ્રી કૃષ્ણ એમને વહાલથી આલિંગન દીધું અને તેઓ તન મનથી શ્રી કૃષ્ણના મુખ પર વારી ગયા. કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે, આથી નરસિંહ મહેતા વહાલાજીની શોભાને સતત નિરખીને હરખાય છે. બીજું, કાવ્યના આધારે સાંજના સમયનું દ્રશ્ય આલેખો.
તો સાંજના સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. શ્રી કૃષ્ણે મસ્તક પર મોર મુગટ ધારણ કર્યો છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પિતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. પેલું, કૃષ્ણ રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? તો સાંજને સમયે વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણનું રૂપ મનને મોહ પમાડનારું છે. કૃષ્ણે મસ્તક પર મોર મુગટ ધારણ કર્યો છે. એમના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પિતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે. જેમ તારા મંડળમાં સસિયર ચંદ્ર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે, એમ ગોવાળોના વૃંદની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. એમને મળવા તેમનું મન વેગથી દોડ્યું. કૃષ્ણે એમને વહાલથી આલિંગન દીધું અને એમનું મન કૃષ્ણના મુખ સૌંદર્ય પર વારી ગયું. આથી કવિ કહે છે કે કૃષ્ણનું રૂપ મહાશુભકારી એટલે કે કલ્યાણકારી છે. બીજો પ્રશ્ન, કવિના મનમાં કોણ મોહ ઉપજાવે છે? તો સાંજને સમયે વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણે મસ્તક પર મોર મુગટ ધારણ કર્યો છે. એમના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પિતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે. જેમ તારામંડળમાં ચંદ્ર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે, એમ ગોવાળોના વૃંદની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. શ્રી કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે, એટલે કે કવિના મનમાં શ્રી કૃષ્ણ મોહ ઉપજાવે છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સ્વાધ્યાય છે એનું સોલ્યુશન પૂર્ણ થાય છે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે આ જે તમામ વસ્તુઓ મેળવવી હોય તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી જુદા જુદા મેનુમાં જઈ અને તમારે જરૂરી વસ્તુ તમે મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. આ સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.